dhoran 8, વિષય ગણિત, ekam 8, baijik padavalio ane nityasam. આ વિડીયોમાં આપણે paki notes માં લખવા જેવી બાબતોની માહિતી જોઈશું, જેમાં આપણે svadhyay 8.3ના ઉકેલો મેળવીશું. પણ તે પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો તેને સબસ્ક્રાઇબ કરી લો. svadhyay 8.3, દાખલા નંબર પહેલો, નીચેની પદાવલીઓની દરેક જોડ માટે ગુણાકાર મેળવો. પહેલી રકમ છે 4p અને q plus r. અહીં આપને અહીં એક પદી છે અને અહીં છે એ દ્વિપદી છે, એટલે કે બે પદ છે. તો એક પદનો ગુણાકાર આપણે આ બે પદ સાથે કરવાનો છે. તો ઉકેલ મેળવીએ આપણે, તો કે 4p ગુણ્યા કૌંસમાં q plus r, એટલે કે આ જે બહુપદી જે છે, એટલે કે દ્વિપદી છે, તેની સાથે ગુણાકાર કરવાનો છે. તો જ્યારે ગુણાકાર થશે, એક પદનો આપણે કૌંસમાં રખેલા બે પદ સાથે ગુણાકાર થશે ત્યારે 4p નો ગુણાકાર પ્રથમ પદ સાથે થશે અને 4p નો ગુણાકાર બીજા પદ સાથે પણ થશે. તો આપણે કૌંસમાં લખીશું 4p ગુણ્યા q, એટલે કે પહેલા પદ સાથેનો ગુણાકાર, અહીં વત્તા છે, વત્તાના વત્તા 4p ગુણ્યા r, તો કે 4p ગુણ્યા r. હવે ગણતરી કરી નાખીએ તો કે અહીં 4, બીજો કોઈ સહગુણક છે નહીં, તો 4ના 4, p નો ગુણાકાર q થશે એટલે કે 4pq, અને પ્લસ અહીં પણ બીજો કોઈ સહગુણક નથી તો 4ના 4 અને p નો ગુણાકાર r સાથે થશે એટલે કે 4pr. તો આપને જે ઉકેલ મળશે એ મળશે 4pq plus 4pr. ત્યારબાદ બીજી રકમ છે કે ab પદનો ગુણાકાર આપણે a ઓછા b સાથે કરવાનો છે. તો ગુણાકાર કરીએ આપણે, ab નો ગુણાકાર આપણે a ઓછા b સાથે કરીએ તો ab નો ગુણાકાર પ્રથમ પદ a સાથે થશે, એટલે કે કૌંસમાં લખીએ આપણે ab ગુણ્યા a, અને ab નો ગુણાકાર આપણે એ બીજા પદ સાથે થશે, તો અહીં માઇનસના માઇનસ અને કૌંસમાં લખીશું આપણે કે ab ગુણ્યા b. ગણતરી કરી લઈએ કૌંસની, તો અહીં કોઈ સહગુણક નથી, પણ ચલ જે છે એમાં એ અહીં પણ છે અહીં પણ છે, એ બે વખત છે, તો કે એની બે ઘાત, બીના બી એમને એમ જ, ઓછાના ઓછા, અહીં પણ એ એક વખત છે તો એક વાર ને બી બે વખત છે તો કે બીની બે ઘાત, તો કે એનો વર્ગ બી માઇનસ એ બીનો વર્ગ એ આપને ઉકેલ મળશે. રકમ 3 છે એ પ્લસ બી અને તેનો ગુણાકાર આપણે 7a² b² સાથે કરવાનો છે. તો ઉકેલ મેળવીએ આપણે, તો કે ભાઈ એ પ્લસ બીનો ગુણાકાર 7a² b² સાથે કરવાનો છે, એટલે કે 7a² b² ગુણાકાર પ્રથમ પદ એ સાથે થશે, ત્યારબાદ બીજા પદ બી સાથે પણ થશે.
તો કૌંસમાં લખીશું પહેલા તો કે ભાઈ એ ગુણ્યા 7a² b², અહીં વત્તા છે તો વત્તાના વત્તા, બીનો ગુણાકાર થશે 7a² b² સાથે, તો બીજા કૌંસમાં તેને લખીએ. હવે કૌંસની ગણતરી કરી નાખીએ તો કે અહીં એ છે, બીજો કોઈ સહગુણક છે નહીં, તો 7ના 7, એ છે કુલ 3 વખત થશે, કારણ કે અહીં 2 વખત છે ને અહીં 1 વખત, તો એની 3 ઘાત, અને બી છે 2 વખત છે તો કે બીની 2 ઘાત, વત્તાના વત્તા, અહીં પણ કોઈ સહગુણક નથી તો 7ના 7, અહીં બી છે 1 વખત છે, અહીં બી 2 વખત છે તો કે ભાઈ બીની 3 ઘાત થઈ જશે અને એ 2 વખત છે તો કે એની 2 ઘાત. એબીસીડીના ક્રમ પ્રમાણે આપણે ચલને લખવાનો થશે, તેથી કરીને એ પહેલા આવશે તો કે 7 એનો વર્ગ બીની 3 ઘાત. તો આપને કુલ ઉકેલ મળે છે તો કે 7 એની 3 ઘાત બીનો વર્ગ વત્તા 7 એનો વર્ગ બીની 3 ઘાત, એ આપને ઉકેલ મળશે. રકમ 4 છે, એનો વર્ગ માઇનસ 9 અને તેનો ગુણાકાર આપણે 4 એ સાથે કરવાનો છે. તો ઉકેલ મેળવીએ, એનો વર્ગ માઇનસ 9 ગુણ્યા 4 એ, તો કે 4 એનો ગુણાકાર પ્રથમ પદ સાથે થશે અને 4 એનો ગુણાકાર બીજા પદ સાથે પણ થશે, કારણ કે આ બંને પદ સાથે તેનો ગુણાકાર કરવાનો છે એટલા માટે. તો ફરી 4 એનો ગુણાકાર પ્રથમ પદ સાથે કરીએ તો કે ભાઈ અહીં એનો વર્ગ છે તો એનો વર્ગ ગુણ્યા 4 એ ઓછાના ઓછા 9 ગુણ્યા 4 એ, તો કે 9 ગુણ્યા 4 એ. ગણતરી કરીએ આપણે, સહગુણક કંઈ છે નહીં તો કે 4ના 4, એ 2 વખત અહીં ને 1 વખત અહીં, એટલે કે કુલ 3 વખત છે, તો કે 4 એની 3 ઘાત ઓછાના ઓછા, નહીં 9 છે નહીં 4 છે, તો 9 ગુણ્યા 4 કરશું તો 36 થઈ જશે અને એ ખાલી એક જ છે અહીં, તો કે એના એ. તો ઉકેલ આપને મળે છે 4 એની 3 ઘાત ઓછા 36 એ. પાંચમી રકમ છે PQ વત્તા QR વત્તા RP, એનો ગુણાકાર આપણે શૂન્ય સાથે કરવાનો છે. તો ઉકેલ મેળવીએ આપણે, તો કે આપણે ખબર છે કે કોઈ પણ પદનો કે બહુપદીનો કે કોઈ પણ વસ્તુનો ગુણાકાર શૂન્ય સાથે કરવામાં આવે તો તેનો ઉકેલ જે છે આપને શૂન્ય જ મળે છે. તો અહીં આપને પણ જવાબમાં શૂન્ય મળશે. દાખલા નંબર 2, કોષ્ટક પૂર્ણ કરો. તો કે કોષ્ટકની અંદર પ્રથમ પદાવલી અને બીજી પદાવલી આપેલ છે આપને. અહીં એ છે પ્રથમ પદાવલી અને બીજી પદાવલીમાં B plus C plus D છે. આ બંનેનો આપણે ગુણાકાર કરવાનો છે અને તેનો જવાબ આપણે અહીં લખવાનો છે. તો બંને વચ્ચેનો ગુણાકાર કરીએ આપણે, તો કે એનો ગુણાકાર જે છે એ B plus C plus D સાથે થશે, એટલે કે અહીં 3 પદ છે તો કે એનો ગુણાકાર પહેલા પદ સાથે તો કે એ ગુણ્યા બી, એનો ગુણાકાર બીજા પદ સાથે તો કે એ ગુણ્યા સી અને એનો ગુણાકાર ત્રીજા પદ સાથે થશે તો કે એ ગુણ્યા ડી થશે. અહીં ત્રણેય પદ વચ્ચે સરવાળો છે એટલે આપણે અહીં સરવાળાની નિશાની મૂકેલી છે. કૌંસની ગણતરી કરીએ તો કે એ ગુણ્યા બી તો એ બી, એ ગુણ્યા સી તો કે એ સી અને એ ગુણ્યા ડી એટલે કે એ ડી. તો અહીં પહેલી જે ગણતરી છે તેનો ઉકેલ આપને મળે છે આ પ્રકારે.
બીજી ગણતરી આપણે કરવાની છે તો કે અહીં ત્રણ પદ આપેલા છે, એક્સ વત્તા વાય માઇનસ 5, એનો ગુણાકાર આપણે 5xy સાથે કરવાનો છે. તો ગુણાકાર આપણે કરીએ તો કે અહીં ત્રણ પદ છે તો એનો ગુણાકાર 5xy સાથે કરવાનો છે. તો કે ભાઈ 5xy નો ગુણાકાર પ્રથમ પદ સાથે થશે તો કે એક્સ ગુણ્યા 5xy, અહીં વત્તા છે વત્તાના વત્તા, વાય ગુણ્યા 5xy, ઓછાના ઓછા અને 5 ગુણ્યા 5xy. હવે આપણે ગુણાકાર કરી લઈએ કૌંસમાં, તો કે અહીં એક્સ એક વખત, અહીં પણ એક વખત છે, કોઈ સહગુણક નથી, તો 5ના 5, એક્સ બે વખત છે તો કે એક્સની બે ઘાત, વાયના વાય, વત્તાની નિશાની છે વત્તાના વત્તા, અહીં પણ કોઈ સહગુણક નથી તો 5ના 5, એક્સના એક્સ, વાય બે વખત છે તો વાયની બે ઘાત, અહીં માઇનસના માઇનસ 5 ગુણ્યા 5 તો તે થઈ જશે 25 અને એક્સ વાય તો કે તેના એક્સ વાય એમને એમ, તો 5 એક્સનો વર્ગ વાય વત્તા 5 એક્સ વાયનો વર્ગ ઓછા 25 એક્સ વાય આપને ઉકેલ મળશે. ત્યારબાદ ત્રીજી ગણતરી કરવાની છે, પીનો ગુણાકાર 6p² minus 7p plus 5 સાથે કરવાનો છે. ત્રણ પદ આપેલા છે તેનો ગુણાકાર પી સાથે કરવાનો છે. ગણતરી આપણે કરીએ તો કે ભાઈ પીનો ગુણાકાર જે છે પ્રથમ પદ સાથે થશે તો કે ભાઈ પી ગુણ્યા 6p², પીનો ગુણાકાર બીજા પદ સાથે થશે તો કે ભાઈ માઇનસના માઇનસ પીનો ગુણાકાર બીજા પદ સાથે તો કે ભાઈ પી ગુણ્યા 7p, પીનો ગુણાકાર ત્રીજા પદ સાથે થશે તો કે તે પ્લસ છે તો કે ભાઈ પ્લસના પ્લસ પી ગુણ્યા 5. હવે ગણતરી કરી નાખીએ આપણે, તો કે અહીં પી છે એક વખત છે, અહીં બે વખત છે, તો પી કુલ ત્રણ વખત છે, સહગુણક છે નહીં તો 6ના 6 પીની 3 ઘાત, માઇનસના માઇનસ, સહગુણક નથી 7ના 7, પી બે વખત છે ગુણાકારમાં તો પીની 2 ઘાત, વત્તાના વત્તા 5 ગુણ્યા પી તો કે ભાઈ 5. ચોથી ગણતરી છે 4 પીનો વર્ગ ક્યુનો વર્ગ, એનો ગુણાકાર આપણે p² minus q² સાથે કરવાનું છે. તો ગુણાકાર કરીએ આપણે તો કે અહીં 4 પીનો વર્ગ ક્યુનો વર્ગનો ગુણાકાર પહેલા પદ એટલે કે પીના વર્ગ સાથે થશે અને માઇનસના માઇનસ 4 પીનો વર્ગ ક્યુનો વર્ગ એનો ગુણાકાર બીજા પદ એટલે કે ક્યુનો વર્ગ સાથે થશે. કૌંસની ગણતરી કરીએ, સહગુણક છે નહીં, 4ના 4, પી જે છે એ અહીં બે વખત છે, અહીં બે વખત છે, એટલે કુલ 4 વખત છે, તો કે ભાઈ પીની 4 ઘાત, ક્યુ જે છે એની 2 ઘાત, તો કે ક્યુની 2 ઘાત, માઇનસના માઇનસ, કોઈ સહગુણક છે નહીં તો 4ના 4, પી બે વખત છે તો પીની 2 ઘાત, ક્યુ અહીં બે વખત અને ગુણ્યા અહીં પણ બે વખત, એટલે કે ક્યુ છે એ 4 વખત થઈ જશે, તો 4 પીનો વર્ગ ક્યુની 4 ઘાત. ત્યારબાદ અહીં પણ ત્રણ પદ એ વત્તા બી વત્તા સી એનો ગુણાકાર એબીસી સાથે કરવાનો છે. તો એબીસી નો ગુણાકાર પ્રથમ પદ સાથે એટલે કે એ ગુણ્યા એબીસી, એબીસી નો ગુણાકાર બીજા પદ સાથે તો કે બી ગુણ્યા એબીસી અને સી સાથે ગુણાકાર તો કે સી ગુણ્યા એબીસી થશે. અહીં કોઈ સહગુણક નથી તો ચલનો ગુણાકાર કરીએ, એ બે વખત છે તો કે એની 2 ઘાત બીસી વત્તા બી બે વખત છે ને એ ના એ બીની 2 ઘાત ગુણ્યા સી વત્તા સી બે વખત છે તો સી નો વર્ગ થશે તો કે એ બી અને સી નો બે ઘાત એટલે કે એ બી સી સ્ક્વેર.
દાખલા નંબર 3, ગુણાકાર શોધો. પહેલી રકમ છે એનો વર્ગ ગુણ્યા 2 એની 22 ઘાત ગુણ્યા 4 એની 26 ઘાત. તો ગુણાકાર કરવાનો છે. ઉકેલ મેળવીએ આપણે. આપને ખ્યાલ છે કે જ્યારે આપણે ગુણાકાર કરીએ છીએ ત્યારે સૌપ્રથમ આપણે નિશાનીઓનો ગુણાકાર કરીશું, ત્યારબાદ સહગુણક એટલે કે સંખ્યાઓનો ગુણાકાર કરીશું અને ત્યારબાદ આપણે ચલનો ગુણાકાર કરીશું. તે જ ક્રમમાં અહીં આપણે ગુણાકાર કરીએ તો કે અહીં આપણે સહગુણક છે 2 ગુણ્યા 4, ત્યારબાદ ચલ એની 2 ઘાત ગુણ્યા એની 22 ઘાત ગુણ્યા એની 26 ઘાત. તો કે 2 ગુણ્યા 4 કરશું તો એ 8 થઈ જશે અને એની ઘાતનો આપણે સરવાળો કરીએ આપણે તો કે ભાઈ 2 વત્તા 22 વત્તા 26 તે કુલ 50 થશે, કે 8 એની 50 ઘાત આપને ઉકેલ મળશે. બીજી રકમ છે 2ના છેદમાં 3 એક્સ વાય ગુણ્યા માઇનસ 9ના છેદમાં 10 એક્સનો વર્ગ વાયનો વર્ગ, એ બંનેનો ગુણાકાર કરવાનો છે. ઉકેલ મેળવીએ આપણે. હમણાં આપણે વાત કરી તેવી જ રીતે કે ગુણાકાર જ્યારે આપણે કરીએ છીએ ત્યારે સૌપ્રથમ ગુણાકાર નિશાનીઓનો, ત્યારબાદ સહગુણકનો એટલે કે સંખ્યાનો અને ત્યારબાદ આપણે ચલનો ગુણાકાર કરીશું. તો અહીં આપણે 2ના છેદમાં 3 ગુણ્યા માઇનસ 9ના છેદમાં 10 એનો ગુણાકાર કરીએ ગુણ્યા એક્સ વાય વત્તા ગુણ્યા એક્સનો વર્ગ વાયનો વર્ગ. હવે અહીં આપણે અવયવ પાડીશું, કારણ કે અહીં 9 છે તેના અવયવ પડશે અને 10ના પણ અવયવ પડશે. તો અવયવ પાડીએ આપણે તે પછીના સ્ટેપમાં 3 ગુણ્યા 3 છેદમાં 10 છે તો 2 ગુણ્યા 5. અહીં અંશના 2 છેદના 2 બંને વચ્ચે ભાગાકાર થશે એટલે કે બંનેનો છેદ ઉડશે, તે દૂર થશે, ત્યાં વધશે 1. એવી જ રીતે 3 ને 3 અંશમાં ને છેદમાં 3 છે, બંને વચ્ચે ભાગાકાર થશે તો છેદ ઉડશે તો જવાબ મળશે આપને 1, તે દૂર થઈ જશે. તો ખાલી વધશે શું? તો કે ભાઈ માઇનસના માઇનસ 3ના છેદમાં 5, તો માઇનસ 3ના છેદમાં 5. અહીં એક્સ છે એ ગણતરીમાં અહીં એક વાર ને બે વખત, તો એક્સ 1 વત્તા 2 અને વાય પણ એવી રીતના એક વખત ને બે વખત, તો એ પણ કુલ 3 વખત છે. તો માઇનસ 3ના છેદમાં 5 ગુણ્યા એક્સની 3 ઘાત વાયની 3 ઘાત, તો એ આપને ઉકેલ જે છે એ મળશે. દાખલા નંબર 3 છે, ગુણાકાર કરવાનો છે, તો ઉકેલ મેળવીએ. તો આપણે સૌપ્રથમ સહગુણકને સાથે અને ચલને સાથે લખીએ તો કે ભાઈ માઇનસ 10ના છેદમાં 3 ગુણ્યા 6ના છેદમાં 5 ગુણ્યા પી ક્યુની 3 ઘાત ગુણ્યા પીની 3 ઘાત ક્યુ. હવે અહીં 10 છે તેના અવયવ પડશે તો કે ભાઈ 2 ગુણ્યા 5, એટલે 6ના પણ અવયવ પડશે 3 ગુણ્યા 2. અંશ અને છેદમાં જે સમાન જે છે સંખ્યા 5 ને 5 એ દૂર થશે, કારણ કે 5 ભાગ્યા 5 એટલે થઈ જશે 1 ને 3 ભાગ્યા 3 એટલે તે પણ થઈ જશે 1, એટલે કે અંશ અને છેદ બંને દૂર થશે, ઉડી જશે. અંશમાં વધશે માઇનસ 2 ગુણ્યા 2. અહીં પી જે છે 1 વત્તા 3 એટલે કે 4 વખત છે અને ક્યુ 3 વત્તા 1 એટલે એ પણ 4 વખત છે. તો માઇનસ 2 ગુણ્યા 2 એટલે માઇનસ 4 પીની 4 ઘાત ક્યુની 4 ઘાત આપને ઉકેલ મળશે.
રકમ ચોથી છે x ગુણ્યા એક્સનો વર્ગ ગુણ્યા એક્સની 3 ઘાત ગુણ્યા એક્સની 4 ઘાત. ઉકેલ મેળવીએ. તો કે અહીં એક્સ ગુણાકારમાં જ છે, તો કે 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4, તો કે 4 વખત એ ગુણાકારમાં આવે છે, પણ એની ઘાત છે અલગ અલગ છે. તો એ ઘાતોનો આપણે સરવાળો કરીએ, કારણ કે આપને ખબર છે કે ભાઈ આધાર સરખા હોય અને બંને વચ્ચે ગુણાકાર હોય તો ઘાતોનો આપણે સરવાળો કરીએ છીએ. તો ઘાત કુલ કેટલી થશે અહીં? તો કે ગણતરી કરીએ આપણે તો એ 10 થશે. તો એક્સની આપણે 10 ઘાત જે છે જવાબ મળશે. દાખલા નંબર 4, તેમાં એ રકમ છે 3x કૌંસમાં 4x minus 5 વત્તા 3નું સાદુરૂપ આપો અને પહેલી રકમ આપી છે આપને x બરાબર 3 અને બીજી રકમ છે x બરાબર 1ના છેદમાં 2 માટે તેની કિંમત શોધો. તો પહેલાં તો આપણે આ બહુપદીનું સાદુરૂપ આપવાનું છે અને તેમાં પછી એક્સની કિંમત મૂકી અને આપણે તેની કિંમત શોધવાની છે. તો સૌપ્રથમ આપણે ઉકેલ 4 એ મેળવીએ. તો કે સાદુરૂપ બરાબર તો કે 3x કૌંસમાં 4x minus 5 વત્તા 3. તો કે ભાઈ 3xનો ગુણાકાર પ્રથમ પદ સાથે થાય અને 3xનો ગુણાકાર બીજા પદ સાથે પણ થાય. તો કે 3x ગુણ્યા 4x માઇનસના માઇનસ 3x ગુણ્યા 5, તો કે 3x ગુણ્યા 5 વત્તા 3ના 3 તેમના તેમ. કૌંસની ગણતરી કરી નાખીએ. તો કે સહગુણકનો ગુણાકાર કરીએ એ પેલા ચલનો, બંને પ્લસ છે તો પ્લસમાં જ જવાબ આવશે. 3 ગુણ્યા 4 12, એક્સ બે વખત છે તો કે એક્સની 2 ઘાત માઇનસના માઇનસ 3 ગુણ્યા 5 તો 15 થઈ જશે, 15 એક્સ વત્તા 3. આ આપને સાદું રૂપ મળ્યું છે. હવે આપણે એક્સ બરાબર 3 લેવાના છે. તો કે અહીં આ સાદુરૂપમાં જે બહુપદી આપને મળી છે તેમાં એક્સની કિંમત આપણે 3 મૂકી દેવાની છે. તો આ બહુપદીમાં આપણે એક્સની કિંમત 3 મૂકી દઈએ છીએ એક્સના સ્થાને. તો કે ભાઈ 12 કૌંસમાં 3ની 2 ઘાત માઇનસ 15 નો ગુણાકાર 3 સાથે વત્તા 3, 3નો વર્ગ એ 9 થઈ જશે. તો કે ભાઈ 12 ગુણ્યા 9 અને 15 તેરી 45 માઇનસ 45 વત્તા 3, તો 12 નવા 108 ઓછા 45 વત્તા 3. ગણતરી કરીએ આપણે તેની, તો કે 108માંથી 45 બાદ કરીએ તો 63 વત્તા 3 એટલે 66. તો આપને અહીં એક્સ બરાબર 3 કિંમત મૂકતા સાદું રૂપમાં આપને 66 જવાબ મળે છે. ત્યારબાદ આપણે એક્સ બરાબર 1ના છેદમાં 2 કિંમત મૂકવાની છે. તો આપણો આ દાખલો જે અધૂરો છે એટલું નોંધ કરી લ્યો નોટની અંદર, અને દાખલો આપણે આગળ જોઈએ. આગળનો દાખલો છે એક્સ બરાબર 1ના છેદમાં 2. તો આપણે સાદું રૂપની અંદર એક્સની કિંમત 1ના છેદમાં 2 મૂકવાની છે. તો કે 12ના 12 એક્સની જગ્યાએ 1ના છેદમાં 2 એની 2 ઘાત માઇનસ 15 એક્સની જગ્યાએ 1ના છેદમાં 2 વત્તા 3.
તો ગણતરી કરીએ આપણે, તો કે 1ના છેદમાં 2નો વર્ગ છે, તો કે 12 ગુણ્યા 1ના છેદમાં 4 માઇનસ 15ના છેદમાં 2, કારણ કે અંશ અંશનો ગુણાકાર થશે એટલે 15 ગુણ્યા 1 એટલે 15 વત્તા 3. અહીં 12ના અવયવ પાડી નાખીએ તો કે 4 ગુણ્યા 3 ગુણ્યા 1 અંશમાં છે તેના તે, છેદમાં છે 4 માઇનસ 15ના છેદમાં 2 વત્તા 3. 4 4 જે છે દૂર થઈ જશે, કારણ કે અંશ અને છેદમાં છે તો છેદ ઉડશે, બંને વચ્ચે ભાગાકાર થશે, જવાબ 1 મળશે. તો 3 ગુણ્યા 1 અંશમાં રહેશે, તો એટલે કે 3 ગુણ્યા 1 એટલે થઈ જશે 3. તો કે ભાઈ બરાબર 3 ઓછા 15ના છેદમાં 2 વત્તા 3. હવે અહીં આપણે ગણતરી કરવા માટે છેદ સરખો હોવો જોઈએ, તો છેદ સરખો નથી, કારણ કે 3ના છેદમાં કંઈ નથી તો 1 હોય, અહીં પણ 3ના છેદમાં કંઈ છે નહીં તો 1 હશે. તો કે અહીં છેદમાં 1 1 છે ને અહીં 2 છે, તો છેદ સરખા કરવા માટે 2ને લસા લઈશું. તો કે અહીં છેદમાં 1 છે તેને 2 બનાવવા માટે 2 સાથે ગુણવા પડશે, તો છેદને 2 વડે ગુણીએ તો અંશને પણ 2 વડે ગુણવા પડે. તો કે એવી રીતે અહીં પણ એ જ થશે ગણતરી. તો કે 3 ગુણ્યા 2 6 થઈ જશે, 6ના છેદમાં 2 માઇનસ 15ના છેદમાં 2 વત્તા 6ના છેદમાં 2. હવે છેદ છે ત્રણેયનો સરખો થઈ ગયો છે, તો છેદને સામાન્ય લઈએ છીએ, તો કે 2 અંશની ગણતરી કરીએ તો કે 6 ઓછા 15 વત્તા 6, 6માંથી 15ને બાદ કરીએ માઇનસ 9 વત્તા 6, માઇનસ 9માંથી 6ને બાદ કરીએ તો માઇનસ 3ના છેદમાં 2 આપને ઉકેલ મળશે. દાખલા નંબર 4, રકમ બી છે. એ કૌંસમાં એ સ્ક્વેર પ્લસ એ વત્તા 1 કૌંસ પૂરો વત્તા 5નું સાદુરૂપ આપો અને એ બરાબર 0, એ બરાબર 1, એ બરાબર માઇનસ 1 માટે તેની કિંમત શોધો. તો કે કિંમત શોધવાની છે. તો અહીં પણ આગળના દાખલાની જેમ જ આપણે સાદુરૂપ આપવાનું છે અને ત્યારબાદ એની કિંમત મૂકી અને દાખલો કરવાનો છે. તો ઉકેલ મેળવીએ. તો કે અહીં પણ એનો ગુણાકાર જે છે પ્રથમ પદ સાથે થશે, તો કે એ ગુણ્યા એનો વર્ગ, એનો ગુણાકાર બીજા પદ સાથે તો કે એ ગુણ્યા એ, એનો ગુણાકાર ત્રીજા પદ સાથે તો કે એ ગુણ્યા 1 વત્તા 5ના 5 એમને એમ. એ બે વખત ગુણાકાર, અહીં બે વખત છે ને અહીં એક વખત, તો એ ત્રણ વખત ગુણાકારમાં છે તો એની 3 ઘાત. અહીં એ બે વખત ગુણાકારમાં છે તો એનો વર્ગ એ ગુણ્યા 1 એટલે કે એ ને વત્તા 5ના 5. તો આ આપણું સાદું રૂપ છે. આ સાદું રૂપમાં જે બહુપદી આપને મળી છે તેમાં આપણે એની કિંમત મૂકવાની છે. તો એની કિંમત બરાબર 0 જે છે એ મૂકીએ આપણે, તો કે અહીં 0ની 3 ઘાત વત્તા 0ની 2 ઘાત વત્તા 0 વત્તા 5. તો 0ની 3 ઘાત છે, તો કે 0ની ગમે એટલી ઘાત હોય તો 0ના 0 જ રહેવાના છે. તો અહીં પણ 0 વત્તા 0 વત્તા 0 થશે ને વત્તા 5, તો બધા શૂન્ય છે તેમાં 5 ઉમેરશું આપણે તો આપને જવાબ મળશે 5. તો ઉકેલ એમાં આપને 5 મળશે.
ત્યારબાદ એ બરાબર આપણે 1 મૂકીએ તો સાદુરૂપની અંદર આપણે એની જગ્યાએ 1 મૂકતા 1ની 3 ઘાત વત્તા 1નો વર્ગ વત્તા 1 વત્તા 1, તો 1ની ગમે એટલી ઘાત હોય 1ના 1 જ રહેવાના છે. તો 1ની 3 ઘાત છે તો તે થશે 1, 1ની 2 ઘાત તો તે 1, 1ના 1 વત્તા 5, તો કે 1 વત્તા 1 2, 2 ને 1 3, 3માં 5 નાખીશું તો 8. તો એ બરાબર 1 મૂકીએ આપણે તો આપને ઉકેલ મળે છે 8. ત્યારબાદ એ બરાબર -1 મૂકીએ તો તેમાં પણ આપણે -1ની 3 ઘાત વત્તા -1નો વર્ગ વત્તા માઇનસ વત્તા 5. તો કે ભાઈ -1ની 3 ઘાત છે તો 1ના તો 1 જ રહેશે, પણ જે નિશાની જે છે એ માઇનસ નિશાની 3 વખત ગણતરીમાં આવશે, એટલે કે 3 વખત ગુણાકારમાં આવશે. તો માઇનસ ગુણ્યા માઇનસ કરશું તો પ્લસ થઈ જશે અને પ્લસ ગુણ્યા માઇનસ કરશું તો માઇનસ થશે, એટલે -1 તેનો જવાબ આવે છે. અહીં માઇનસ નિશાનીની 2 ઘાત છે તો માઇનસ 2 વખત ગુણાકારમાં આવશે તો માઇનસ ગુણ્યા માઇનસ પ્લસ થઈ જશે, એકના તો 1 જ રહેશે, અહીં પ્લસ 1 થશે. આ પ્લસ ગુણ્યા માઇનસ તો માઇનસ થશે, તો કે -1 વત્તા 5, તો આ -1 ને 1 પ્લસ 1 એ શૂન્ય થઈ જશે અને -1 વત્તા 5 તો કે 5માંથી આ 1ને બાદ કરશું તો 4 મળશે, તો આપને ઉકેલ તેનો 4 મળશે. ત્યારબાદ દાખલા નંબર 5 એ રકમ છે, સરવાળો કરો. તો કે અહીં બહુપદી આપને આપેલી છે, તેનો આપણે સરવાળો કરવાનો છે. તો સરવાળો આપણે કરીએ તો કે ભાઈ પી કૌંસમાં પી માઇનસ ક્યુ વત્તા ક્યુ કૌંસમાં ક્યુ માઇનસ આર વત્તા આર કૌંસમાં આર માઇનસ પી. તો અહીં આપણે સૌપ્રથમ તો શું કરવું પડશે? તો કે ભાઈ કૌંસની ગણતરી પહેલા કરવી પડશે. સરવાળો તો આપણે કરીશું, પણ સૌપ્રથમ તો આપણે કૌંસની ગણતરી કરી અને આપણે તેનો ઉકેલ મેળવશું, ત્યારબાદ આપણે સરવાળો કરીશું. તો કે અહીં પી છે એનો ગુણાકાર પહેલા પદ પી સાથે અને પી નો ગુણાકાર બીજા પદ ક્યુ સાથે થશે. તો કે અહીં કૌંસમાં લખીએ આપણે, મોટો કૌંસ કરી અને નાના કૌંસમાં આ બેની ગણતરી લખીએ તો કે ભાઈ પી ગુણ્યા પી માઇનસના માઇનસ પી ગુણ્યા ક્યુ, એ કૌંસ પૂરો, વત્તાના વત્તા બીજા મોટા કૌંસમાં ક્યુ ગુણ્યા ક્યુ એટલે માઇનસ ક્યુ ગુણ્યા ક્યુ માઇનસ અહીં માઇનસના માઇનસ ક્યુ ગુણ્યા આર, તો કે ભાઈ ક્યુ ગુણ્યા આર વત્તાના વત્તા અહીં આરનો ગુણાકાર પ્રથમ પદ સાથે એટલે કે આર ગુણ્યા આર માઇનસના માઇનસ આર ગુણ્યા પી એટલે કે આર ગુણ્યા પી. ગણતરી કરી નાખીએ તો કે પી બે વખત છે ગણતરીમાં, તો પીની બે ઘાત માઇનસના માઇનસ પી ગુણ્યા ક્યુ એટલે કે પી ક્યુ વત્તાના વત્તા ક્યુ બે વખત છે તો ક્યુની બે ઘાત માઇનસ ક્યુ ગુણ્યા આર તો માઇનસ ક્યુ આર વત્તાના વત્તા આર બે વખત છે તો આરની બે ઘાત માઇનસના માઇનસ આર ગુણ્યા પી એટલે કે માઇનસ આર પી. કૌંસને છોડી નાખીએ તો પીનો વર્ગ ઓછાના ઓછા પી ક્યુ વત્તા ક્યુનો વર્ગ વત્તા ક્યુનો વર્ગ ઓછા ક્યુ આર ઓછા ક્યુ આર વત્તા આરનો વર્ગ માઇનસ આરપી.
હવે આપણે તેને ક્રમમાં ગોઠવી નાખીએ તો કે ભાઈ પીનો વર્ગ વત્તા ક્યુનો વર્ગ વત્તા આરનો વર્ગ minus p q minus q r minus rp આપને ઉકેલ મળશે. બી રકમ છે, સરવાળો કરો. તો કે ઉકેલ મેળવીએ આપણે એનો. તો કે અહીં પણ આપણે પહેલાં સૌપ્રથમ કૌંસની ગણતરી પહેલાં કરવાની થશે. તો પહેલાં કૌંસની ગણતરી કરીએ તો કે 2xનો ગુણાકાર પ્રથમ પદ સાથે કે 2x ગુણ્યા ઝેડ, બીજા પદ સાથે તો કે માઇનસના માઇનસ 2x ગુણ્યા એક્સ, અહીં માઇનસના માઇનસ 2x ગુણ્યા વાય, વત્તાના વત્તા મોટા કૌંસમાં 2yનો ગુણાકાર ઝેડ સાથે અને 2yનો ગુણાકાર વાય સાથે અને 2yનો ગુણાકાર એક્સ સાથે. નિશાની જેમની તેમ છે તેમને તેમ મૂકશું. ગણતરી કરી નાખીએ અહીં તો કે 2x ગુણ્યા ઝેડ કરશું તો 2xz થઈ જશે, માઇનસના માઇનસ 2xનો વર્ગ તો કે 2xનો વર્ગ માઇનસ 2xy વત્તા 2yz, કારણ કે અહીં yz છે તો કે 2yz minus yzનો વર્ગ ઓછા 2xy. હવે કૌંસને છોડી નાખીએ તો ભાઈ કૌંસને છોડી નાખતા આપણે જેના ચલ સરખા છે તેને જોઈએ તો કે અહીં આપણે માઇનસ 2xy minus 2xy બે વખત આવે તો તે ક્રમમાં આપણે ગોઠવીએ છીએ. તો જવાબ મળશે આપને માઇનસ 2xનો વર્ગ માઇનસ 2yનો વર્ગ માઇનસ 4xy વત્તા 2yz વત્તા 2xy. સી રકમ છે, બાદબાકી કરો. તો કે અહીં બાદબાકી કરવાની છે અહીં બંને બહુપદીઓની. તો ઉકેલ મેળવીએ આપણે એનો. તો અહીં પણ આપણે સૌપ્રથમ કૌંસની ગણતરી કરી અને તેનો ઉકેલ મેળવવો પડશે. તો કે 4Lનો ગુણાકાર પ્રથમ પદ સાથે, 4Lનો ગુણાકાર બીજા પદ સાથે વત્તા 4Lનો ગુણાકાર ત્રીજા પદ સાથે. અહીં માઇનસના માઇનસ 3Lનો ગુણાકાર પ્રથમ પદ સાથે, બીજા પદ સાથે અને ત્રીજા પદ સાથે. ગણતરી કરીએ આપણે તો કે 4 ગુણ્યા 10 તો કે 40 LN ઓછાના ઓછા 4 તેરીને 12 LM વત્તાના વત્તા 4 ગુણ્યા 2 8 એલનો વર્ગ ઓછાના ઓછા 3 એલનો વર્ગ માઇનસ 3 4 12 LM વત્તા 15 LN. હવે કૌંસને છોડી નાખીએ આપણે તો કે જેના ચલ સરખા છે તેને ક્રમમાં ગોઠવીએ તો કે 40 LN minus 15 LN minus 12 LM વત્તા 12 LM વત્તા 8 એલનો વર્ગ માઇનસ 3 એલનો વર્ગ. ગણતરી આપણે કરીએ તો કે 40માંથી 15ને બાદ કરીએ તો 25 થશે. તો કે LN છે આપણે અને વત્તા એલનો વર્ગ થશે, એ થશે 5 એલનો વર્ગ. ડી રકમ છે, બાદ બાકી કરો. તો અહીં આપણે આ પદમાંથી આપણે આ પદને બાદ કરવાનું છે. તો ઉકેલ મેળવીએ આપણે. તો સૌપ્રથમ આપણે ખ્યાલ છે કે કૌંસની ગણતરી પહેલા કરીશું આપણે.
તો અહીં કૌંસની ગણતરી આપણે કરીએ તો કે 4 સીનો ગુણાકાર પ્રથમ પદ સાથે વત્તાના વત્તા, 4 સીનો ગુણાકાર બીજા પદ સાથે વત્તાના વત્તા, 4 સીનો ગુણાકાર ત્રીજા પદ સાથે. આવી રીતના ઓછાના ઓછા ત્રણ એનો ગુણાકાર પ્રથમ પદ સાથે, ત્રણ એનો ગુણાકાર બીજા પદ સાથે, ત્રણ એનો ગુણાકાર ત્રીજા પદ સાથે, ઓછાના ઓછા એ ટુ બીનો ગુણાકાર પ્રથમ પદ સાથે, ટુ બીનો ગુણાકાર બીજા પદ સાથે, ટુ બીનો ગુણાકાર એ ત્રીજા પદ સાથે, એ આપણે કરીશું. તો ગુણાકાર કરી નાખીએ તો આપને મળશે માઇનસ ચાર એસી વત્તા ચાર બીસી વત્તા ચાર સીનો સ્ક્વેર ઓછા ત્રણ એનો વર્ગ વત્તા ત્રણ એ બી વત્તા ત્રણ એસી ઓછા ટુ એ બી વત્તા two B square minus two BC. હવે તેને આપણે ક્રમમાં ગોઠવીશું. તો આપણે માઇનસ ત્રણ એનો વર્ગ માઇનસ ટુ બીનો વર્ગ વત્તા ચાર સીનો વર્ગ ઓછા ત્રણ એ બી વત્તા ટુ એ બી માઇનસ ચાર એસી ઓછા ત્રણ એસી વત્તા ચાર બીસી વત્તા ટુ બીસી. ગણતરી આપણે કરીએ તો આપને ઉકેલ મળશે માઇનસ ત્રણ એનો વર્ગ માઇનસ ટુ બીનો વર્ગ વત્તા ચાર સીનો વર્ગ ઓછા એ બી ઓછા સાત એસી વત્તા સિક્સ બીસી. આશા છે કે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે. તો આ વિડીયોને લાઇક કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી અમને અભ્યાસલક્ષી વીડિયો બનાવવા માટે મોટિવેશન મળે. આ એકમને લગતા તમારા પ્રશ્નો અમને કોમેન્ટમાં જણાવજો, જેના જવાબ આપવા અમે પ્રયત્ન કરીશું. વધુ જાણકારી માટે તમે અમારી વેબસાઇટની મુલાકાત પણ લઈ શકો છો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.